પાટણ શહેરના માધવનગરમાં બની મારામારીની ઘટના. માધવનગરમાં કચરો નાખવા બાબતે કરી મારામારી. અસામાજિક તત્વો દ્વારા કરાયો હુમલો. ગૌતમ અને નયન પ્રજાપતિ દ્વારા ધારિયાથી કરાયો હુમલો. શાંતિલાલ પ્રજાપતિના માથાના ભાગે માર્યું ધાર્યું. પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મારામારીની નોંધાઈ ફરિયાદ.
પ્રજાપતિ છાયાબેન શાંતિલાલ. મારો વ્યવસાય વકીલાત છે. હું પાટણ ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટમાં વકીલાત કરું છું અને હું હાલ સાંઈબાબાનગર સોસાયટી 35ના મકાનમાં અમે બે બાળ બચ્ચા સાથે રહીએ છીએ અને અમારું મકાન જૂનું માધવનગરમાં 37 આવેલું છે. ત્યાં અમારું કામકાજ ચાલતું હતું એટલે અમે સાફસૂફી કરવા માટે ગયેલા અને અમે મેળા પર હું, મારા પતિ શાંતિલાલ મણિલાલ પ્રજાપતિ તથા મારો દીકરો અભિષેક પ્રજાપતિ, અમે ઉપરથી સાફસૂફી કરી અને કોથળીમાં કચરો ભરી મારા પતિ તથા મારા છોકરાએ ફેંકેલો. એટલે આ બાજુમાંથી નયન પ્રજાપતિ, નયન ધીરજભાઈ પ્રજાપતિ અને એની પત્ની ચેતનાબેન બહારથી આવી અને મારા પતિને, મારા છોકરાને જેમ તેમ ગારો બોલવા લાગેલા અને કે નીચે ઉતરો, કે આ શું કરો છો, ફેંકો છો. એટલે અમે એવું કીધું કે ભાઈ, આ કચરો અમે ઉપરથી ઉતરી શકીએ એમ નથી, એટલે અમે અમારી જગ્યામાં ફેંકે તો તોય છતાં આ લોકો દ્વેષભાવને અદાવત રાખી અને મારા મિસ્ટર નીચે ઉતર્યા સમાધાન કરવા માટે, તો મારા મિસ્ટરને બાજુમાંથી ગૌતમ પતિના માથામાં મારેલું અને નયન તરત જ એના ઘરમાં જઈને લોઢાની પેલી આવે છે લોઢાની પાઇપ લાવેલો અને મારા પતિના ડાબા હાથના કોડાના ભાગે મારેલી. તેથી હું પણ વચ્ચે પડીને મારો દીકરો અભિષેક વચ્ચે પડ્યો તો મારા દીકરા અભિષેકને નયને પાઇપને ડાબા ભાગના ખભા ઉપર જોરથી મારી અને ફેંટો મારી પેટમાં અને છાતીમાં મારી અને એની પત્નીએ મને વાર પકડી પાછળથી હેઠી પછાડી અને ગરદા પાટું માર્યા. જેથી બાજુમાંથી સામેથી સાર્થક પ્રજાપતિ જે સામે રહે છે અને એક રમીલાબેન પ્રજાપતિ એ આયા સામેથી દોડાદોડ. અમે બૂમાબૂમ કરતા એ લોકો દોડી આવ્યા, નહીંતર આ લોકો અમને વધારે મારી નાખોત. અને પછી જાનથી મારવાની ધમકી આપી અને આઘા જતા રહ્યા. આ લોકોએ છૂટા કર્યા. પછી મારા પતિને સારવાર માટે અમે 108 બોલાવી, એટલે 108 આવે એમાં વાર લાગે એવી હતી અને લોહી ખૂબ જ પડતું હતું. એનો વીડિયો પણ અમે ઉતારેલો છે અને એ લોહી પડતું હતું, માણસના જીવને જોખમ હતું. એટલે અમે બાજુમાંથી કોઈ સારા માણસ હતો, કોઈ પરોપકારી માણસ હતો, એને દયા આવી એટલે એને ઇકો ગાડી લાવી અને મારા પતિને અને મને, અમને અને મારા છોકરાને સારવાર માટે અમે સિવિલમાં પહોંચ્યા અને સાથે સાર્થક પ્રજાપતિ પણ હતા અને નીતિનભાઈ રસિકભાઈ પ્રજાપતિ પણ અમારી સાથે હતા. આટલા લોકો અમે સિવિલમાં સારવાર માટે ગયેલા અને પહેલાં સિવિલવાળા લોકોએ પ્રાથમિક સારવાર આપી અને વધુ સિરિયસ હોવાથી, શાંતિલાલ મણિલાલ પ્રજાપતિ વધુ સિરિયસ હોવાથી એમને ધારપુર મોકલેલા અને ધારપુરમાં પણ સારવાર આપી, ફોટા પાડ્યા, એમનો બધું શરીર સ્થિતિનું બધું તપાસ કરી. પછી એ લોકોને વધારે તીક્ષ્ણ, વધારે તકલીફ લાગતા એમને કીધું કે ન્યુરોલોજિસ્ટને કોઈ સારા બતાવો, નહીં તો જીવને જોખમ છે. જેથી અમે ભરતભાઈ વિધાણી સાહેબના ત્યાં જે વીકે ભુલા હાઈસ્કૂલની પાછળ એમનું દવાખાનું છે, ત્યાં અમે એડમિટ થયા અને સાહેબ હાલ બધી સારવાર હેઠળ ચાલુ છે અને એમને થોડું હેમરેજ થયેલું છે અને મગજની અંદર 5 ફ્રેક્ચર થઈ ગયેલા છે એવું સાહેબનું કહેવું છે અને ફોટા પણ પાડેલા છે. તો આની સામે યોગ્ય કડક પગલાં ભરવા અને અમને સાચો ન્યાય અપાવવા વિનંતી છે. બસ મારી બસ આટલી.
આપનું નામ? હા, બસ.